Amreli ખાતે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે બ્રહ્માકુમારીઝ દ્વારા સહસ્ત્ર શિવલિંગ દર્શનનું ભવ્ય આયોજન. Amreli સિનિયર સિટીઝન પાર્ક ખાતે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે બ્રહ્માકુમારીઝ દ્વારા સહસ્ત્ર શિવલિંગ એટલે કે એક સાથે 1000 શિવલિંગના દર્શન એક સાથે થઈ શકે તેવું મંદિર ગોઠવવામાં આવેલ, જેનાથી સર્વ ભક્તોને 1000 વાર દર્શનનું ફળ પ્રાપ્ત થાય. આ પ્રસંગે ભક્તોએ શિવ પરમાત્મા સમક્ષ પોતાના અવગુણો અને વ્યસનો અર્પણ કરી શુભ સંકલ્પ રૂપી બિલીપત્ર ચડાવ્યા હતા. પરમાત્મા સત્ય પરિચય સાથે મનની શાંતિ માટે રાજયોગ મેડિટેશન માઇન્ડ સ્પા પણ કરવામાં આવેલ. કાર્યક્રમનું ઉદ્ઘાટન અગ્રણીય ઉદ્યોગપતિ કાળુભાઈ ભંડેરી, લાયન્સ ક્લબ સિટી amreliના પ્રમુખ રજુલભાઈ ગોંડલિયાએ દીપ પ્રાગટ્ય કરી આ કાર્યક્રમને ખુલ્લો મૂકેલ હતો. કાર્યક્રમમાં Lions Club of Amreli City દ્વારા અંગદાન જનજાગૃતિ અભિયાનનું આયોજન કરેલ. શંકર પાર્વતીની લાઈવ ઝાંખી કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહેલા હજારો ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ ભવ્ય આયોજનમાં ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ ન્યાય કાયદા મંત્રી કૌશિકભાઈ વેકરિયા, સાંસદ amreli ભરતભાઈ સુતરિયા, સાંસદ રાજકોટ પરસોત્તમભાઈ રૂપાલા તથા શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમનો લાભ લીધેલ. સમગ્ર કાર્યક્રમનું આયોજન બ્રહ્માકુમારીઝ amreliના મુખ્ય સંચાલિકા બ્રહ્માકુમારી ગીતાબહેન અને બ્રહ્માકુમારી કિંજલબહેન, બ્રહ્માકુમારીના બહેનો તથા બ્રહ્માકુમારીઝના તમામ ભાઈએ સુંદર આયોજન કર્યું હતું.
આજે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા amreliના સિનિયર સિટીઝન પાર્કમાં સહસ્ત્ર શિવલિંગ દર્શન તથા 12 જ્યોતિર્લિંગ દર્શનનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવેલું છે, જેમાં એક સાથે 1000 શિવલિંગના દર્શન થાય એવું સુંદર ગોઠવ્યું છે. અને કહેવામાં આવે છે કે જો એકવાર એક શિવલિંગના દર્શન કરી લઈએ તો 1000 શિવલિંગનું ફળ મળી શકે છે, 1000 વરદાનોની પ્રાપ્તિ થઈ શકે છે અને 1000 વાર ભગવાન આપણી ભૂલ પણ માફ કરી દે છે. આવું સુંદર આયોજન કરવા માટે amreliના ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે દર્શન માટે અને સાથે સાથે ભારતના ખૂણે ખૂણે આવેલા 12 જ્યોતિર્લિંગના પણ દર્શન અહીંયા આજે એક સ્થાન પર સૌ કરીને ધન્ય બની રહ્યા છે. એની સાથે પરમાત્મા શિવ ઉપર પોતાની અવગુણો અને કમજોરીઓને અર્પણ કરવા માટે પણ યજ્ઞકુંડ રાખવામાં આવેલો છે. વ્યસનો અને વિકારોથી મુક્ત થવાની પણ પ્રેરણા આ પ્રદર્શનમાં આપવામાં આવે છે. પરમાત્મા શિવનો સત્ય પરિચય મળે અને મનને શાંતિ મળે તે હેતુથી માઇન્ડ સ્પા મેડિટેશનનું પણ આયોજન છે. અને આવતીકાલથી બ્રહ્માકુમારી વિદ્યાલય ઉપર 3 ટાઈમ રાજયોગ શિબિર રાખવામાં આવેલી છે. સવારે 7થી 8, સાંજે 5થી 6 અને રાત્રે 8:30થી 9:30. આ બ્રહ્માકુમારી વિદ્યાલયના આયોજનની સાથે Amreli Lions Club of Amreli main એમના દ્વારા પણ અંગદાનનું એક અભિયાન કરવામાં આવેલું છે કે જેમાંથી જેના દ્વારા લોકોને અંગદાન કરવાની પ્રેરણા મળે, મૃત્યુ બાદ આપણા શરીરના અંગો બીજાને પણ કામ લાગી શકે, તો એના માટેનું પણ આયોજન છે. તો સર્વ ભાવિક ભક્તોને અમારું ખાસ ખાસ નિમંત્રણ છે કે આ આયોજનમાં અવશ્ય પધારશો. આજે એક દિવસ આ સહસ્ત્ર શિવલિંગના દર્શન કરી આપના જીવનને ધન્ય બનાવશો અને આવતીકાલથી બ્રહ્માકુમારી વિદ્યાલયમાં શરૂ થતી રાજયોગ મેડિટેશન શિબિરનો બિલકુલ વિનામૂલ્યે અવશ્ય લાભ લેશો. ઓમ શાંતિ.